નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ગંગા, તને શું થાય છે? ત્રાવડીનો ખાંચો એની સકળાશ માટે જાણીતો છે. દિવસે દિવસે એ વધુ સકડાતો જાય છે. તુળજાશંકર અંતકાળિયાને વેદુ અને ધનેશ્વર કાકને લાલ મિલ પડખેની હોટલ કામઘેનુઓ સા થઈ પડ્યા હોવાથી તેઓએ હમણાં જ નવી મેડીઓ ચણાવી છે. રાતોરાત પાયો લેવરાવીને ખાંચાની બબ્બે હાથ જમીન દબાવી કાઢી છે. મ્યુનિસિપાલિટીના દાંતોમાં દઈને આ મરદાઈ કરી છે. દરેક વાતમાં છાતી જોઈએ ભાઈ, છાતી. એ બબ્બે નવા મકાનની વચ્ચે એક જૂનું જૂણ ખોરડું જાણે કે ભીસાઈને ચેપાઈ ચેપાઈ ઊભેલું છે. માગશર માસના સવારની પહેલી તડકી માંડ માંડ જાણે હાંફતી હાંફતી એ ખોરડાના ઓટલા ઉપર ઉતરતી હતી અને રાજારામના ડોશી કંકુમા પોતાના દીકરાને ત્રણ નાગા-પૂગા છોકરાને એ તડકીમાં તપાવતા બેઠા હતા. તુળજાશંકર અને ધનેશ્વરના બાળકો શિયાળાના અંગે ખાસ બનાવેલે અડદિયા પાકનો એક એક લાડુ લઈને પોતપોતાની મેડીઓની પરસાળમાં ઊભા ઊભા ખાતા હતા. પણ તેથી શું થઈ ગયું? નીચે બેઠેલા રાજારામના ભૂલકાને શરીરે લુખાસની જે મીઠી મીઠી ખૂજલી ઉપડતી હતી તે શું કાંઈ ઓછી લહેરની વસ્તુ હતી? ડોશી પણ પોતાના માથાના મૂંડા ઉપર અને તામના વરણા કરચલિયાળા હાથ પગ ઉપર ખણી ખણીને લોહીના ટસિયા કાઢી રહ્યા હતા. મેડી ઉપર ઊભેલા બાળકોને પોતાના હાથનો અડદિયો ચૂપચાપ ખાઈ લેવામાં પૂરી મજા નહોતી પડતી, એટલે તેઓ નીચેના છોકરાને જો મારે અડદિયો તારે છે કાંઈ એમ ટગાવીને નવો સ્વાદ નિપજાવી રહ્યા હતા. ખંજવાળતા ખંજવાળતા એ છોકરા પેલા આકાશના ચાંદા જેટલા અપરાયલ્ય અડદિયા સામે હાથ લંબાવી કેમ જાણે તે લાડુ વણાવવામાં પોતાના પિતાએ હિસ્સો દીધો હોય તે રીતે માંગતા હતા કે એ એ દેને અમારો ભાગ, એ એ અમારો ભાગ. એ વખતે ઓચિંતી ઘરની અંદર કશીક ગળાપીટ થઈ અને ગળાગળ સાથે વૃત્તિ સમાન શબ્દો સંભળાયા કે કમજાત સાલીએ કૂતરી, તારું ને મારું મોત કાં નથી આવતું? તડકે બેઠેલા કંકુમા સમજી ગયા. મનમાં ને મનમાં બોલ્યા, અરે રે, પ્રભાતના પોરમાં વળી પાછી મારપીટ માંડીને દીકરા, અરે મુવા, તને હમણાં આ શું ઝોડ વળગ્યું છે? તે વહુને વારે વારે મારી રહ્યો છે. હોય ઘર છે.
તે કોક દી ઠોઠ થાપલી હોય. અમેય અમારા સમામાં માર ખાધેલ છે, પણ આમ રોજ ઊઠીને કાંઈ પાટુએ પાટુએ મરાતું હશે બાયડીને? ડોશી આમ પોતાની જાણે બબડતા રહ્યા. એનું માથું ખંજવાળવું ચાલુ જ રહ્યું. છોકરાને પોતાના સાડલામાં લપેટતા લપેટતા એ બોખા મોંએથી તૂટક તૂટક બોલ્યે જતા હતા કે બાયડી ઉપર, ગભરું ઉપર હાથ પગ ઉપાડીએ શી સારાવાટ થવાની હતી? આ કુંડમાં તરસી કરમાઈ ગયા એ શું અમાસતા અમાસતા? ત્રાવડી ખાંચાના વસનારા બધા પોતપોતાને બારી બારીને ડોકા કાઢીને રાજરામના ઘરમાં ચાલી રહેલી આ ઘડાપીઠ તરફ સરવા કાન માંડી રહ્યા હતા. મેડી ઉપર બેઠેલા તુળજાશંકર વૈદ એના સ્ત્રીને કહે કે આ તે બ્રાહ્મણીનો વાસ છે. વાઘરીવાડો રોજ રોજ કેમ પોસાય? વહુ કહે, પોલીસ ખાતાને કહીને એને અહીંથી ખેંચવોને, આ તો શેરીની આબરૂ જાય છે. એ તો અંતે ધાડી એ જ માગે છે. વૈદરાજે કહ્યું, આપણા ખોરડા ચણાતા તા ત્યારે મેં એને શું થોડો વિનવ્યો તો, ભાઈ રાજારામ, બાપા રાજારામ, ભલો થઈને મને તારું ખોરડું દઈ દે, મારે મકાનનો મેળ તૂટે છે, હું રૂપિયા 200 રોકડા આપું. પણ એ નહોતો માન્યો. આપણી ને ધનેશ્વરભાઈની મેડીઓ વચ્ચે પોતાનો કૂબો રાખી આપણને નત્યના ભૂંડા દેખાડવાની એની હઠીલાઈ એણે તો નહોતી છોડી. નાક કપાવીને એ અપશુકન કરાવવું તે આનું નામ. પણ હવે તો હું હાર્યો છું. બ્રાહ્મણના દીકરાની દયા હવે ખાવા જેવું નથી. કાંઈક ઈલમ કરવો તો પડશે ના? કુળવાન ઘરની વહુ દીકરીઓ વસે ત્યાં આવા કંકસ કાંઈ રોજ ઊઠીને પાલવે? એવી કેક એક વિવેચનાઓ કરી કરીને કોઈ હસતા તો કોઈ ખીજે બોલતા એમ તમામ પડોશીઓ પાછા પોતપોતાને કામે લાગી પડ્યા. કંકુ ડોશી ઓટલાની તડકીમાં મીઠી મીઠી ખુજલી ખંજવાળતા બેઠા રહ્યા. એની ઝાંખી આંખોમાં પાણીના છાંટા આવી ગયા. તેનું કારણ દીકરાનું વહુ પરનું દુરાચરણ હશે. ઊંચે ચડેલા સૂર્યના કિરણોનો આંખોમાં સીધો પડતો અજવાસ હશે કે તુળજાશંકર તાવડીની એની પત્ની સાથેની ધારી વાતો હશે તે કળવું કઠિન હતું. રાજારામ હજુ ઘરમાં જ ઊભો હતો. પત્ની ઉપરના પોતાના વીરત્વે બહાર મોટો તમાશો મચાવ્યો છે તે ભાન થયા પછી ઘર બહાર નીકળવામાં એને શરમ આવી હતી. પાટું ખાધા પછી પણ પત્ની મૂંગી જ રહી અને જીભ વડે પણ સામો જવાબ ન વાળ્યો, ઓઈકારો ન કર્યો. તેને પરિણામે રાજારામની મનોદશા ગાંધી ચેલાઓને લાઠીમાર મારનાર સરકારી સિપાઈઓના જેવી થઈ પડી હતી.
ઉભડક પગે એ નીચે બેઠો લાલ લાલ ડોળા ફાડીને પત્નીને પૂછ્યું, મોંમાંથી ફાટ તો ખરી, તને શું થાય છે? કાંઈ નથી. શું હોય? તો ખા આ છોકરાના સમ. વહુના ખોળામાં પેલા ત્રણ ઉપરાંત એક ધાવણી છોકરી ધાવી રહી હતી. તેની સામે આંગળી ચીંધાડીને રાજારામે સોગંદ દીધા, અત્યારના પહોરમાં શા સારું બાળકના સમ દો છો? મારે જાણવું છે કે તું મહિના દીથી આમ નધરોળ કેમ બની ગઈ છે? બે દિવસથી ઘરમાં ખાંડ થઈ રહી છે તે સંભારીને મને કાં વેળાસર કહ્યું નહીં? મોં વીલું કરીને કેમ ઘરમાં બેઠી રહે છે? કોઈ વાતના પૂરા જવાબ કેમ નથી દેતી? તને શું થાય છે? દૂધ વિનાના ડાબા સ્તનને ચૂસતી છોકરીએ ભૂખના દુઃખે ચીસ પાડી. એથી વહુએ એને ડાબી બાજુથી ઉઠાવીને જમણા થાનેલા ઉપર ફેરવી. એટલામાં એની આંખો છલછલી પડી. રાજારામનો રોષ રક્ત ચહેરો દયાર્દ્ર બની ગયો. એણે પત્નીની આંખોના પાણી પોતાના આંગળી વતી લૂછતા લૂછતા પૂછ્યું, ગંગા, મારા સમ છે? મને દિલ ખોલીને કહે, શી વાત છે આવડા બધા દુઃખની? તમારા કારખાનાનો વખત જાય છે હમણાં ના કારહકનું જાય જહાનમાં. આજનું પ્રભાત આમ બગડ્યું છે એટલે કામકાજમાં મારું ધ્યાન પણ સરખું નહીં રહે. છેકાછેકી થશે અને હેન્ડ ક્લાર્ક ખીજાશે, માટે કહી દે, પછી હું મોકળે મને કામ કરી શકીશ. નેત્રો નીચા ઢાળીને ગંગા ફક્ત એટલું જ બોલી, તમને શી ગમ? પણ શાની? કાંઈ નહીં, એ તો અમસ્તો મારા મનને મૂંઝારો થાય છે, બીજું કાંઈ નથી. રેલવેના કારખાનામાં કારકુની કરી કરી તૂટી મરનારો રાજારામ ક્યારે નવરો હતો જે સ્ત્રીના જીવનની આવી સાદી શબ્દ રચનાની પાછળ સંગ્રહાયેલી સમસ્યાને અને આપદાને સમજી શકે? કાંઈ નથીની ગૂંચ ઉકેલી ન શકાયાથી એ બોલી ઊઠ્યો. મૂંઝારો શાનો? હજી તો હું જીવતો છું. એવું સિદ્ધ બોલો છો? આ છોકરા, આપણી ગરીબી અને મારું શરીર બગડેલું એવા નકામા વિચારો આવ્યા કરે છે. રાજારામે ગંગાના શરીર ઉપર દ્રષ્ટિ ફેરવી. આજે પહેલી જ વાર એણે પત્નીના દેહને નિહાળી નિહાળીને ઉકેલ્યો. ચોમાસામાં બે કાંઠે છલોછલ વહેતી દીઠેલી નદીને 4-6 માસ પછી વૈશાખ માસની વચ્ચોવચ ઓચિંતી જોવાનું બનતા એ ખાબોચિયું પણ બાકી ન રહેલું માલુમ પડે અને જે લાગણી થઈ આવે તે લાગણી રાજારામને અંતરે જાગી ઉઠી. પરણ્યા પછીની તાજી તરુણાવસ્થામાં પત્નીને અનેકવાર ખોળામાં લઈ લઈને ગાઢ મમતાના પ્રવાહમાં ઝબોળી હશે, પણ કોઈ વાર નહોતું સૂઝ્યું કે ગંગાના ગાલ ઉપર એક મસ હતો.
ને કાનની કૂણી બૂટ પછવાડે ઝીણો એક તલ હતો. આજે એ મસ અને એ ગોળાકાર છૂંદણસી તલની ટીકી જાણે કે ગંગાના દેહથી અલગ થવા મથી રહેલા જીવડાં હોય, કોઈ પશુના અંગ પર ચોંટેલા ગીંગોડા હોય તેવું એને લાગ્યું. રાજારામ વિચારે ચડ્યો. હું શું સમજીને આ એક પછી એક બાળકના જન્મોની ખુશાલી પામી રહ્યો હતો? પડોશીઓ હરેક વખતે પેંડા પતાસા વહેંચતા હતા. મિત્રો દરેક ગર્ભધારણને તથા પ્રસવને મારું મહાન પરાક્રમ અને પરમ ભાગ્ય માન્ય કરતા હતા. તે બધાની પાછળ આ પત્નીના એક વારના ભરચક શરીર ઉપર શી શી શોષણ ક્રિયાઓ ચાલી રહી હતી? મારી 30 રૂપરડીની કમાણી અને આ બે મેડીઓ વચ્ચે ચેપાઈ રહેલું મારું ગંધારું કાતરિયું, એમાં હું આ શા બોજ ખડકી રહ્યો હતો? રાજારામની આંખો આડેથી રૂડીના પડત ધીમે ધીમે ઊંચા ચડવા લાગ્યા. ગંગાને તો એણે તે વખતે એટલું જ કહ્યું કે અરે ગાંડી, એ તો પ્રભુની માયા છે. લખપતિઓ તો શેર માટી સારું વલખે છે ત્યારે તું આવા માઠા વિચારો કરી રહી છે. દાંત આપીને જેણે જણિયા મોકલ્યા છે તે શું ચાવણું આપ્યા વિના રહેશે? એમ આશ્વાસન આપીને એ કારખાના તરફ ચાલ્યો તો ગયો, પણ વિચારો એને ઝીણી જીવાતના ઝુમખાની માફક ઘેરી વળ્યા. રેલવેનું કારખાનું 3 સ્ટેશન દૂર હતું. કારખાનાના નોકરોને સારું ખાસ જોડાતી ટ્રેન સવારમાં ઉપડી ગઈ હતી એટલે રાજારામ બીજી પેસેન્જરની ટ્રેનમાં ચડ્યો. જે ડબ્બામાં પોતે બેઠો ત્યાં જ હાથમાં ધર્મદાનના ફંડની પેટી ખખડાવતો રતિશંકર ચડ્યો. 5 વર્ષોથી પોતાના કોઈ માયાવી બાળાશ્રમ માટે પૈસા ઉઘરાવી રહેલ આ રતિશંકરે તે પ્રભાતે 15,000ની વાર પેસેન્જરોની સામે ગદગદિત અવાજે પેલી સાખી લલકારી. કબીર કહે કમાલ કો દો બાતા સીખ લે, કર સાહેબ કી બંદગી, ભૂખે કો અન્ન દે. અને તે પછી સર્વ પ્રકારના દાનથી જગતમાં અન્નદાન, વિદ્યાદાન શ્રેષ્ઠ છે. અને સુખોપદેશ વળી શ્રોતાઓના હૈયાં પીગળાવીને બાળાશ્રમની પીછાણ કરાવી, જે બાળાશ્રમમાં 5 વર્ષના નિરાધાર બાળકોને 25 વર્ષ સુધી વિદ્યાભ્યાસ કરાવવામાં આવે છે. કોઈને ખબર નહોતી કે રતિશંકરનો આ બાળાશ્રમ ક્યાં આવ્યો છે, છતાં લોકોએ ટપોટપ એની પેટીમાં પૈસા ટપકાવ્યા. એ દેખીને રાજારામને ઘડીભર આસ્થા બેઠી કે દાંત દીધા તે ચવાણું દઈ રહે છે, પણ એ આશા ઝાઝી વાર ટકી નહીં. પોતાના દરમિયાનના 30માંથી 31 થવાને બદલે રિટાયરમેન્ટમાં 5 ઘટવાની તૈયારી હતી. જે નાના પુત્રની ત્રીજી વર્ષગાંઠ હજુ 4 જ દિવસ પર ઉજવીને પોતે ખીર પૂરી ખાધા હતા તે જ પુત્ર આજે કદાપિ મરી જાય તો પોતાને હાજો આઘાત નહીં લાગે એવી એને લાગણી બનાવવા લાગી. રતિશંકરને એણે પૂછી પણ જોયું કે અલ્યા, તારા બાળાશ્રમમાં મારા એક છોકરાને દાખલ કરીશ, પણ રતિશંકરે તો ત્યાંને ત્યાં ઉતારો વચ્ચે ઉલટાનો એને ફજેત કર્યો. જોજો બાઈસાહેબ, છતે મા બાપે બાળકોને ધર્માંધો ખરાવવા માગે છે. અલ્યા તું તે બાપ છો કે કસાઈ? વગેરે વગેરે. દરમિયાન તો વર્કશોપનું સ્ટેશન આવ્યું. રાજારામે સ્ટેશનના સુંદર બગીચા વડે વિભૂષિત પ્લેટફોર્મ પર રબર ટાયરની સ્પ્રિંગોવાળી બાબાગાડીઓ ફરતી દીઠી. ટૂંકા પગારના 10 કારકુનની જગ્યા કાઢી નાખીને તાજેતરમાં એક ફાલતુ મોટી જગ્યા સોંપવામાં આવેલી. તે ઉપર નિયુક્ત થયેલા અધિકારીના ત્રણ છોકરા એ બાબાગાડીમાં બેસી કનકમય તડકામાં ઝગારા કરી રહ્યા હતા. એ છોકરાને અંગે ગરમ મોજાં, કાનટોપી અને ઝભ્લાનો સંપૂર્ણ જબતો હતો. ગોદરેજની તિજોરીમાં સંઘરેલાં નાણાં જેવી એ બાળશેરીની સુરક્ષા હતી. બાબાગાડી ઠેલનાર નોકરો હતા. પોતાને ઘેર કંકુડોશીના ફાટેલ સાદલામાં લપાઈને બેઠેલ ત્રણ અર્ધનગ્ન છોકરાને જોઈને રાજારામ ચાલ્યો આવતો હતો એથી એના અંતરમાં આ દશા ભેદ દેખી છુરી ચાલવા લાગી. પછી વળી કામકાજમાં એ વાત વિસારી પડી. ખાંચાના લોકોને પાકી ખબર હતી કે ગંગા વહુ નવા જમાનાના પોપલવેડા કરનારી સ્ત્રી નહોતી. એ તો લોઢું હતી લોઢું. શરીરે લોઢું ને મનથીયે લોઢું. નહોતી એ એકલસુરા સ્વભાવની કે નહોતી કાચીપોચી, કજિયો બનતા સુધી કરતી નહીં ને કરતી ત્યારે આખા ખાંચાને ધરતીકંપના આંચકા લેવરાવતી. વાતોએ ચડતી ત્યારે લાંબા હાથને લહેકે એવા તો ટોળટીખણ જમાવતી કે સાંભળનારના શરીરે હસી હસીને ગોટો વળી જતા. શેરીમાં ગંગા કેસરિયો ઘોડો નામથી ઓળખાતી, કેમકે એ વારંવાર લહેકા કરીને મલપતી મલપતી શેરીમાં બપોર વેળાએ બાયડાઓ ઘેર ન હોય ત્યારે ગાતી કે વાલા મારા કેસરિયો ઘોડો રે, ગોપીઓમાં રમવાને છોડ્યો. એટલે જ ગંગાના સ્વભાવમાં થઈ ગયેલો આ નવો પલટો સહુને બિહામણો લાગતો હતો. શેરીમાં ભાતભાતની વાતો ચાલતી. કોઈ કહેતું કે સવા મહિના ઉપર ગંગા નાહી ધોઈને માથું ઓળતી હતી ત્યારે કોઈ ફકીરિયો આવ્યો તો જનૂનનો વળગાડ હશે માડી. બીજી કહેતી, ના રે ના, તે દી એક વેડવી વાગરણ માગવા આવેલી તેને ગંગાએ પોતાના હાથમાંથી શેરડીનો કટકો નહોતો દીધો. વેડવા ભારી કામણ ટુમાણિયા હોય છે, એને તો દેખીને બારણાં જ બેડી દેવા જોઈએ. ગંગા તો એની જોડીએ ધડકા લેવા બેસે પછી તો આ દશા થાય જ. કારણ ચાહે તે કહો, ગંગા જાણે આગલી ગંગા જ નહોતી રહી. એ તો સાફ વાત હતી. એના મનમાં કાંઈક ઊંડું ઊંડું ધોળાતું હતું. મોટા છોકરા એનાથી બીને દાદીમા પાસે જ લપાઈ રહેતા. ધાવણી છોકરીના નેત્રો માતાના મોં સામે તાકી તાકીને થાકતા, પણ ત્યાંથી વહાલનું એક ટીપું પણ વરસતું નહીં. ધણી ઉપર એનો મૂંગો ધિક્કાર જ ઝર્યા કરતો. ધણીના પગની પાટું કરતાં પણ એના આજ સવારના વહાલભીના વચનો ગંગાને વધારે આકરા લાગ્યા હતા. ધણી એના છૂપા દુઃખમાં ભાગ લઈ શકે તેમ નહોતો. એથી અધિક વેદનાની વાત તો એ હતી કે ગમાર ધણીએ સ્ત્રીઓના જીવતરની આ જુગ જુગની જૂની આપદાઓમાં ગતાગમ પણ નહોતી પડતી. દિવસ આથમતો હતો. શેરીના ખોરડા ધુમાડે લપેટાઈ રહ્યા હતા. માળાની શોધાશોધમાં પંખી ચીસાચીસ કરતા હતા. એ વખતે મરેલા મનુષ્ય ગેબી ઓછાયા જેવી ગંગા લોટો ભરીને નીકળી પડી. શહેરને આથમણે છેડે ઉઘાડા મેદાનમાં ગટરોના કીચડથી થોડે દૂર વાઘરીઓના કૂબાનું ઝૂમખું હતું. તેની અંદર ગંગા દાખલ થઈ. કલાક એક ત્યાં થોભ્યા પછી પાછી ત્રાવડીને ખાંચે પેસી ગઈ. ગુપ્ત વેદના ઠાલવવાનું એને ઈલાજ મેળવવાનું ઠેકાણું બ્રાહ્મણની દીકરીને શું વાઘરી વાટે જડ્યું હશે? થોડે દિવસે મોડી રાતે ખાંચાના લોક એકાએક જાગી ઊઠ્યા. એ ચીસો રાજારામને ખોટેથી સંભળાતી હતી. ગર્ભાશયમાં વીર્ય આવતાં જે ચીસ સ્ત્રી જીવનની તમામ મમતાના પડોને ચીરીને બહાર નીકળી પડે છે અને છતાં સ્ત્રીહૃદયનો નિકટનો સાથી, સગો સ્વામી પણ જેને કદાપિ નથી સાંભળી શકતો, નથી સમજી શકતો, નથી સ્મરણ રાખી શકતો તે માયલી આ એક ચીસ હતી. સંગીતના સ્વરો સામે કસ્તૂરી મૃગના કાન જે તલ્લીનતાથી મંડાય છે તેવી તલ્લીનતાથી, કેમ કે પારકાની બદબોયમાં બજી રહેલું સંગીત સર્વથી વધુ મિષ્ટ હોય છે. રાજારામની ખડકીની ચિરાડે ખાંચાના બૈરાના 10-20 કાન લાગી ગયા છે. અંદર જાણે કે ચીસો દેતી ગંગાનું માથું ઝાલી ઝનૂનથી આમતેમ ડંડોળતો રાજારામ ભયંકર અવાજે પૂછતો હતો કે રંડા, આ શું કર્યું તે? બોલ, નહીતર ગળું ચૂસી જાઉં છું. ગંગા ગોટાં વાળતી જીભે કહેતી હતી કે એ હું શું કરું? 3 મહિનાથી હું નહાઈ નહોતી, નહાઈ નહોતી. રાજારામને ગમ પડી નહીં.
એ બે શબ્દની પાછળના સ્ત્રીના અવતરની શી શી યાતનાઓ સંઘરાયેલી પડી છે તેની કલ્પના પુરુષને ક્યાંથી આવે? ઓય ઓય મા, એવું પરભુ, 6 મહિના પછી મારું શું થાત? તમારો ટૂંકો પગાર, ચાર છોકરાં, આપણે ત્રણ, એમાં હું પાંચમો જીવ ક્યાંથી ઉછેરત? ઓહો, મારી કેડિયાના મકોડા ખડી ગયા છે. હું હાડકાનો માળખો બની રહી છું. મને ગઈ સુવાવડે 2 રૂપિયાનું ઘીયે પેટમાં રેડવા નહોતું મળ્યું. 10 દાડે મારો ખાટલો છોડવો પડેલો. ગાસડો લુગડાં ધોવા જવું પડતું અડધો ગાંવ આઘે. મારો દેહ કટકે કટકા થઈ ગયો'તો. એ સાટુ, મારા સાટુ, તમારા સાટુ, અભાગ્યા નાના જીવને આ નરકમાંથી ઉગારવા સાટુ મારે આ કરવું પડ્યું. અરેરે, એના નાના રાતા હાથ, કૂણી આંગળીઓ, ગરીબડું મોં, આહા, કેવા આવત! માડી રે! ખડકીને બારણે વાતો ચાલી. છોકરું વાલા મુઈએ. ધડ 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 લપટો મારતા રાજારામના મોંમાંથી વધારે બડાકા નીકળ્યા. રંડા બાળહત્યા કરી. લાખો હત્યાનું પાપ લીધું. એવી ભયંકર રાત વીતી ગઈ. રાજારામનો ઉભરો હેઠો બેસી ગયો. તે પછીના એના રાત્રિના બબ્બે પહોર નરક યાતના ભોગવવામાં વીત્યા. ગંગાનું આ કૃત્ય એને જુદી જ નજરે દેખવા લાગ્યું. ગંગાની ભાંગી તૂટી વાણીમાંથી એણે જ્યારે વિચાર ઠરી જ ગયો. ઉગ્ર આવેશના વમળો વચ્ચે ગુંગળાઈ જતો આ બ્રાહ્મણ બાળપોળે પાછો પત્નીનું માથું ખોળામાં લઈને પંપાળતો બેઠો હતો. મારા પાપ, મારા પાપ, હું આ સ્ત્રીને શોષી ગયો. હું જ આની, આની સી નરકનો ઉત્પાદક છું. એ વાત એને દીવા જેવી દેખાઈ ગઈ. પ્રભાતે પાછા ખડકીમાં બેઠા બેઠા મીઠી લુખસની ચાલ માણતા માણતા કંકુમા સૌને સમજાવવા લાગ્યા કે માડી વહુને તો રાતે કસુવાવડ થઈ ગઈ. હા હા, કસુવાવડ થઈ ગઈ એમ કે? ધનેશ્વરની વિધવા બહેને અક્ષરો મરડી મરડીને છણકો માર્યો. આય બામણના ખોડિયા રહે છે, ખબર નહીં હોય. હમણે ખબર પડશે. મોટા ભાઈ પોલીસ ચકલે જ ગયા છે. પોલીસના હાથમાં ગર્ભપાતનો ગુનો આવ્યો એટલે એ તપાસે ચડી. ધનેશ્વર અને તુળજાશંકરે પોલીસ ચોકીમાં સહાય લીધી. પોલીસથી મુદ્દાનો તાતણો સમજાયો નહોતે. ગર્ભપાતની સાબિતી સી એ મેળવી આપવાનું મારું કામ. તુળજાશંકરે બીડું ઝપટ્યું. હું તો અનુભવી, સમજી શકું ને? અદાલતમાં તુળજાશંકરે શાહિદો ઊભા કર્યા. એક આથણામણા વાઘરીવાટની જીકુડી વાઘરણ અને બીજા ખાંચાના પાંચ બૈરાં, જેમાં ધનેશ્વર તાવડીની વિધવા બહેન પણ હતી, એ પાંચેય જણીઓએ તે રાતની બીકાની કાનોકાન સાંભળેલી સાહિદી પૂરી. અદાલતમાં જીકુડી વાઘરણને પ્રોસિક્યુટરે પૂછ્યું કે તારી પાસેથી ગંગા ગાજરના બિયાં લઈ ગઈ હતી કે? ઓહોહો, જીકુડી છણકો કરીને બોલી, એમાં શું અવળું પૂછો છો? કોણ નથી લઈ જાતું વળી? આ ધનેસર ગોરના બોન સામા ઊભા ધનેશ્વર અને તુળજાશંકર બેઠા હતા. તેની સામે જોઈ જીકુડીએ કહ્યું, ડોળા સીધ ફાડો છો બા, રાખોને હવે બધી સદ્ધાઈ. માજિસ્ટ્રેટે મીઠાશથી પૂછ્યું, બાઈ, તું શાંત થા, ગભરાય છે સીધ. જો મારી સામે જોઈને કહે, હું ડોળા નહીં ફાડું. મને કહે, તું આવા ઓસડિયે શા સારું રાખે છે? જુઓ બાપ સાબ, પેટછૂટી વાત કરું છું, માથે મેલડી છે. અમે વાઘરી લોક કૂબામાં રહેનારા, ટાઢ તડકો વેઠી તૂટી મરી માંડ માંડ રડનારા, મરી રહીએ, કળશી છોકરાને ખવડાવીએ શું? આ એટલે બાપા, અમારે અમારા બાળકને હળવા સારું જ નીચ ઉપાય કરવા પડે છે. દવાઓ વેચો છો? હા સાબ. કોને? લાજ મજવાવાળા ખાનદાન ઊંચા વરણને. તમારે પગે પડું સાબ, વધુ ન બોલાવશો. અમારી પાપીઓની જીભ હાલે તો તમારા જેવા ભાગ્યશાળીના કાનમાંથી કીડા ખરે, આ કીટરનો વાયરો ગંધાઈ ઊઠે. બસ, તમારે પગે પડું છું. અમે બોલીએ તો તમારા કુંડામાં ફૂલના ઝાડવા છે ને ઈએ લીલાને લીલા બળી ભસ્મ થઈ જાય. અમારા પાપ તો અમારા પેટમાં સમાયેલા સારા. પણ હું તો સાબ વચાર જ દઈ રહી છું કે આ બધા, આ ધનેસરભાઈને, આ તુલજાશંકર કાકોને, આ બોન દીકરીઓ શું જોઈને આ બાપડી ગંગા ઉપર ઉતરી પડ્યા છે? આ છોડીએ તો મોતમાંથી ઉગરવા સારું કર્યું છે. ક્યાં એને પાપ કાઢવાના હતા? બોલેરી કાચ જેવી આ બાપડી ઉપર, કીડી ઉપર કટકાઈ કરનારને તો તમે ઓળખો સાબ. સારું, જાઓ, કહીને મજિસ્ટ્રેટે રાજારામને પૂછ્યું, તારે કાંઈ કહેવું છે? રાજારામ પોતાની ઘરડી માને ચાર નાના બાળકો સાથે હાજર કરી બોલ્યો, મારે એટલું જ કહેવાનું છે કે આપ નામદાર મારું ખોરડું જોઈ આવો, મારા ઘરની ઇસ્કામ તપાસો. મને રિટેસ્ટમેન્ટમાં રૂપિયા 20 પર મૂક્યો છે. મારી વહુ પાંચમી સુવાવડમાંથી જીવતી ઊઠત નહીં. મારા ખાતામાં પેન્શન નથી, પ્રોવિડન્ટ ફંડ નથી અને જિંદગીનો શો ભરોસો? બાઈ ગંગા, તારે કાંઈ કહેવું છે? ગંગાએ ઘૂમટો ઢાંકેલું માથું હલાવ્યું. એના હાથ પગ ખુલ્લા દેખાતા હતા. કોઈ ખપાટનો ચણિયો કરીને મનુષ્યના લુગડાં પહેરાવી ખેતરમાં ઊભો રાખ્યો હોય એવું તે વેળાનું ગંગાનું સ્વરૂપ હતું.
મજિસ્ટ્રેટે ફેંસલો સંભળાવ્યો. જગતની સ્થિતિ જ્યારે આઠ આઠ દિવસે મહાન પરિવર્તન પામી રહી છે ત્યારે 50 વર્ષો પર ઘડાયેલ કાયદાને રાજવી નિયાત તોડવા બેસવું એ ન્યાયાધીશનું દુર્ભાગ્ય છે ને ન્યાયની ઠેકડી છે. સમાજમાં સહુથી મોટા અધર્મ તે મહેનતુ માણસોની કંગાલિયત છે. આ આરોપીઓએ પોતાની આવી બેહાલ દશામાં જો બાળકને જન્મ આપ્યો હોત તો હું તેને ગંભીર અપરાધી ગણત. ગંગા જેવી હજારો સ્ત્રીઓ પાસે બાળકો જન્માવવા એ હેવાનિયત છે, પણ એક ઓરડાવાળા કારતિયામાં રહેનાર રાજારામને અચોક્કસ મુદ્દતને માટે બ્રહ્મચર્ય પાલનનો બોધ આપવો એ ખોટી બડાઈ છે. સમય આવી પહોંચ્યો છે કે જ્યારે વિજ્ઞાનની ફરજ દરેક પ્રજાજનને સ્વેચ્છાએથી સંતતિ નિયમન કરવાના સાધનો સોંપવાની છે. અનેક દીકરીઓને બાપથી, બહેનોને ભાઈથી, ગરીબ ચાકરડીઓને જુલમી માલિકોથી, પત્નીઓને દારૂડિયા કે રોગી અલ્લડ ધણીઓથી ઓથાનો રહે છે તેની સંતતિ જગત પર ઉતારવા દેવી એ જગત પર અત્યાચાર છે. કાં તો પ્રજાની તમામ સંતતિની જવાબદારી સ્ટેટે ઉપાડી લેવી ને કાં પ્રજાને પોતાની તાકાત પ્રમાણે સંતતિનો ભાર કાબૂમાં રાખવાની છૂટ આપવી. આરોપીઓ મારે ન છૂટકે સજા કરવી પડે છે, કેમ કે ન્યાયાધીશ કાયદાઓને આધીન છે. બાઈ ગંગાને ફક્ત કોર્ટ ઉઠા સુધીની સાદી કેદ ફરમાવું છું. પોલીસ ખાતાને મેજિસ્ટ્રેટ સાહેબ દીવાન બની ગયેલા લાગ્યા. તુળજાશંકરે અને ધનેશ્વરે નક્કી માન્યું કે ન્યાયાધીશને મોટી રૂશ્વત મળી ગઈ છે. ઉચ્ચ જ્ઞાતિના અગ્રેસરોએ પોતપોતાની ન્યાયત વાડીમાં વિરોધી સભાઓ બોલાવીને રાજારામ, ગંગા તથા મેજિસ્ટ્રેટ ઉપર તિરસ્કારના ઠરાવો કર્યા. પ્રમોદરાય વકીલને ઘેર શહેરના તમામ વકીલો કે રાતે એકઠા થયા. ઉઘાડા ઊઠવાની તેઓની તૈયારી ઈચ્છા નહોતી, પણ ઘરમેળે મળેલી એ સભાએ જે ચર્ચા કરી તેનો મુદ્દો એક જ હતો કે આનું નામ ચુકાદો જ ન કહેવાય, એમાં જજમેન્ટની ભાષા જ નથી. અને તે દિવસે ત્રાવડીને ખાંચે સકળાશનો પાર ન રહ્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.